માતરમ. અત્યારે ગોંડલ ગીર ગોજતન સંસ્થાન અને સાથી મિત્રો દ્વારા એક ઝેર મુક્ત ભારત અભિયાન, આજે જે ખેતીની પેદાશોમાં અને ફૂડમાં જે કેમિકલ આવી રહ્યું છે અને જેના લીધે આપ સૌ જાણો છો કે ભયંકર બીમારીઓ સર્જ- સર્જાતી જાય છે, એવી સ્થિતિમાં ગો આધારિત પ્રાકૃતિક કૃષિ અને ઝેર મુક્ત ભારત યાત્રા, એટલે કે અમારી યાત્રા તારીખ છવ્વીસ ના રોજ આદરણીય મહામહિમ માન્ય શ્રી રાજ્યપાલ સાહેબ આચાર્ય દેવવ્રતજીના હાથે સવારે દસ વાગે ચાલુ થશે અને આઠમી તારીખે આદરણીય મહામહિમ રાજ્યપાલ મધ્યપ્રદેશ મંગુભાઈ પટેલ અને આદરણીય મહામહિમ રાજ્યપાલ શ્રી આરિફ અહેમદ બિહાર, એમના હાથે સમાપન થશે સોમનાથ દાદાના સાનિધ્યમાં. આ યાત્રાનો હેતુ માત્ર એટલો જ છે કે સમગ્ર ખેડૂત સમાજ ગાય આધારિત ખેતી કરે અને પ્રાકૃતિક ખેતી દ્વારા ઉત્પાદ થયેલા ઉત્પાદનો સમાજના લોકોને, સમાજના બાળકોને મળે, જેથી કરીને આના- આવનારું ભારત આવનારું ભારત તંદુરસ્ત, તેજસ્વી અને પ્રાણવાન બની રહે એના માટે એક ભાગ છે. બીજો ભાગ, ગાય રખડે એ આપણી રાષ્ટ્રની સમસ્યા છે વર્ષોથી, તો એના માટે અમે એક નાનકડો પ્રયાસ કર્યો છે કે આ રૂટમાં આવતા સિત્તેર ગામની અંદર ગોમૂત્રની ડેરી ખોલીશું. અત્યારે ગોમૂત્ર અમે ખેડૂતો પાસેથી દસ રૂપિયા લીટર કલેક્ટ કરીએ છીએ અને આ ગોમૂત્રમાંથી એમિનો એસિડ અને અલગ અલગ કન્ટેન્ટ એને અલગ પાડી પાર્ટીશન કરી એક ગ્લાસ લાઇન રિએક્ટર, એક કેમિકલ પ્રોસેસથી ગોમૂત્રનો ઉપયોગ ખેતીની અંદર વધારે વધારે થાય એના માટે અત્યારે દસ રૂપિયા લીટર ગોમૂત્ર ખરીદી કરશું. આવનારું પ્રોજેક્શન છે અમારું ત્રણ વર્ષમાં સો રૂપિયા લીટર ખેડૂતો પાસેથી ગોમૂત્ર ખરીદવું, જેથી કરીને ગાયનું એક વર્ષનું માત્ર ગોમૂત્રનું ઉત્પાદન સાત લાખ ને ચાલીસ હજાર રૂપિયા થાય. આમાં સમાજનો, આ પત્રકાર મિત્રોનો, સરકારનો અને ધર્મગુરુનો થોડો સહયોગ મળે તો આ પ્રોજેક્ટ સારી રીતે સક્સેસ જાય. અને એક ગાય સાત લાખ ને ચાલીસ હજાર રૂપિયાનું જો ગોમૂત્ર આપે તો મને લાગતું નથી ગાય રોડ ઉપર રખડે. એટલે ગાયની મૂલ્યવર્ધિત ઉપયોગિતા, એની સાથે સાથે પાસઠ ગામોની અંદર અમારી સંસ્થાન એટલે કે ગીર ગોજતન સંસ્થા, જે ખેડૂતને ગાય આધારિત ખેતી કરવી હોય એને ગાય આધારિત ખેતીના ઇક્વિપમેન્ટ, એટલે કે જો જેમાં સાધનો લાગતા હોય, જે સાધનોની કિંમત વીસ હજાર રૂપિયા, એનોરોબિક બેગની કિંમત વીસ હજાર રૂપિયા છે, એ બેગ અમારી સંસ્થા દ્વારા માત્ર કાર્યક્રમના દિવસે પચાસ ટકા ડિસ્કાઉન્ટ, એટલે દસ હજાર રૂપિયા, દસ હજાર પાંચસોમાં સ્થાન ઉપર બુકિંગ કરાવશે અને આપશું. પછી અમારી આગળની સાથે સાથે એવી યોજના છે કે એક આ પાસઠ ગામમાંથી એક ખેડૂત અમે દત્તક લેશું. પાંચ વીઘાની જે ખેતી કરતો હોય, બે એકરની, એની જે પ્રોડક્ટ છે, ગાય આધારિત ખેતીની પ્રોડક્ટ, એને અમે વિશ્વ વૈશ્વિક માર્કેટમાં એને એક એવા અગ્રણી ઉદ્યોગપતિઓ સાથે જોડશું. એક ખેડૂત દીઠ બે ઉદ્યોગપતિ, એટલે એની પ્રોડક્ટ જે પ્રોડક્શન થાય એ ડબલ ભાવમાં વેચાણ થાય. બાકી આગળની જે અમારી યોજનાઓ છે, યાત્રાની યોજનાઓ, એના વિશે આદરણીય મહિપાલસિંહજી ઠાકોર, જેમણે ત્રીસ વર્ષ ગુજરાતમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચારક તરીકે જીવન આપ્યું છે અને અત્યારે યાત્રાના સંયોજક તરીકે જવાબદારી નિભાવે છે, તો આગળની માહિતી વધારે વિશેષ આપશે.
સરકાર કે
સરકાર કેમ જાહેર નથી કરતી ગૌ માતા?
ગાય માટે આટલું બધું લઈને નીકળ્યા છે, તો રાષ્ટ્રીય માતાને લઈને ઘણા આંદોલન થયા, કેમ હજી નથી? શું કારણ?
આપણે આપણા પ્રયાસોથી આપણા પ્રયત્નો કરીએ છીએ.
પણ એમને તમે બધી
સરકાર સરકારનું કામ કરશે.
સરકાર તમારી છે.
અમારે ના સરકાર
સરકાર તમારી છે, ગુજરાતમાં તમારી છે, કેન્દ્રમાં તમારી છે.
પણ મારી વાત સાંભળો, એ પ્રશ્ન
તમે આરએસએસ માં જે તમે જે
આસ્થાને છે. આ
વાંધો
સ્વમાન, અમે સ્વમાનથી પૂછીએ છીએ
પ્રશ્ન
ના ના
કેટલા
આ પ્રશ્ન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને સો વર્ષ પૂર્ણ થયા, એમાં એમણે જે પાંચ કાર્યક્રમ લીધા છે એમાં આ જ પાંચ કાર્યક્રમ છે.
પૂછવાનો અધિકાર છે, તમે પૂછો.
પર્યાવરણ બચવું જોઈએ, સ્વાવલંબન થવું જોઈએ, સ્વદેશીનો પ્રચાર પ્રસાર થવો જોઈએ.
રાષ્ટ્રીય માતાને જાહેર કરવાને લઈને નિર્ણય નથી લીધો ને આરએસએસ?
રાજકારણ સાથે સરકારો
રાષ્ટ્રીય ગૌ માતાને જાહેર કરવા માટે નિર્ણય નથી લીધો.
ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવાની વાત હતી, કેમ જાહેર નથી કરવામાં?
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે આજથી પંદર વર્ષ પહેલા, વીસ વર્ષ પહેલા, બે હજાર સાત ની અંદર વિશ્વ મંગલ ગોગ્રામ યાત્રા સમગ્ર ભારતની અંદર કરી અને સમાજને જાગૃત કરીને ગાય બચવી હશે તો આસ્થા જાગૃત કરવી પડશે, એ ત્યારથી કાર્યક્રમ કર્યો. રમેશભાઈ પણ એ યાત્રાથી જ આ અભિયાનમાં જોડાયા. એ યાત્રાના કારણે પ્રેરણા લઈને આજે એમની એટલી બધી ગાયો બચાવી છે.
સવાલ અલગ છે કે જવાબ અલગ છે?
રાજકીય વિષયને
તમે એને કહો ને ભાઈ, અમારો સરકારનો પ્રશ્ન સરકારને.
સરકારનો પ્રશ્ન તમે સરકારને પૂછો, રાજકીય પ્રશ્ન અમે અમારા મહેનત થકી આ બધું કરી રહ્યા છીએ.
એક પ્રશ્ન છે, નો ડાઉટ.